નમસ્કાર, Hukam News માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવ રક્તદાન અમૃત મહોત્સવ 2.0નું આયોજન કરવામાં આવ્યું. આ બ્લડ ડોનેશન પૂજ્ય પિતાશ્રી સ્વર્ગીય ચંદ્રમલજી શ્રીમાલની 34મી પુણ્યતિથિના અનુલક્ષી આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે આ બ્લડ ડોનેશન કેમ્પ શહેરના માંડવી વિસ્તારમાં આવેલા સયાજી હાઈસ્કૂલ ખાતે રાખવામાં આવ્યું હતું. જ્યારે આખાએ વડોદરા શહેરમાં 14 અલગ અલગ જગ્યા પર આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ દ્વારા કરવામાં આવ્યું હતું. આ મેગા બ્લડ ડોનેશન કેમ્પ સવારે 9 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી યોજવામાં આવેલ હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં 500થી 700 જેટલા રક્ત એકત્રિત કરવામાં આવ્યા હતા. 500થી 700 જેટલા યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ દીપકભાઈ જૈન, પરેશભાઈ પરીખ તેમજ ફારૂકભાઈ સોનીની ઉપસ્થિતિમાં સફળ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. તંત્રી ફરીદ શેખ.
ક્યાંથી આવો છો? શું નામ છે આપનું?
અમે એરપોર્ટથી આવીએ છીએ. મારું નામ બિંદુ સોની છે.
કેટલા સમય પહેલા તમે બ્લડ ડોનેટ કરેલું?
આ ફર્સ્ટ ટાઈમ આપું છું.
કેવું લાગે છે તમને બ્લડ ડોનેટ?
સારું લાગે છે.
કઈ ખુશીમાં આજે બ્લડ ડોનેટ છે અહીંયા?
બસ આમ જ ઈચ્છા થઈ ગઈ એટલે મેં કીધું આપી દઈએ.
શું નામ છે આપનું?
બિંદુ સોની.
આ વખતે પણ આ દિવસે કરું છું એટલે મને બહુ સારું લાગે છે. Thank you.
ઠીક છે.
તમને જેવું ઠીક લાગે.
જૈન સમુદાયના અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના તત્વાવધાનમાં આજે તેરાપંથ યુવક પરિષદ વડોદરા શહેરમાં 14 સ્થાને અલગ અલગ રક્તદાન શિબિરનું આયોજન કરવા જઈ રહ્યું છે. એક સાથે એક દિવસ 17મી સપ્ટેમ્બર 2025 માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસ અને અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદનો 61મો સ્થાપના દિવસ, બંનેના સંયોગથી આખા ભારત વર્ષમાં, આખા વિશ્વમાં કુલ 75 દેશો અને 500 શહેરોને જોડતા 7,500 યુનિટ, 7,500 બ્લડ કેમ્પનું આયોજન આજે થવા જઈ રહ્યું છે, જેમાં 5 લાખથી વધારે યુનિટનું કલેક્શન અમે લક્ષ્ય હાંસલ કરવા જઈ રહ્યા છીએ. 2022ના 17મી સપ્ટેમ્બર 2022ના રોજ અમે આ રક્તદાન શિબિરનું મહા આયોજન આખા ભારત વર્ષમાં કરેલું, જેમાં 3.5 લાખ યુનિટનું અમે કલેક્શન કર્યું હતું. આજે 5 લાખ યુનિટનું કલેક્શન લક્ષ્ય હાંસલ કરીને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં અમે નામ સ્થાન અર્જ કરવા જઈ રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો, વડોદરા શહેરમાં અત્યારે ગરાડીપોળ, કરોડિયાપોળ, એમજી રોડના સ્થાને ત્યાં તમે ઊભા છો. અત્યારે રક્તદાન ને રક્તદાતાઓ કેવું ઉમકડા ભેર તમે જોઈ રહ્યા છો કે રક્તદાન રક્ત આપી રહ્યા છે, જેમાં મહિલાઓ પણ જોજો બઢી ચડીને ભાગ લઈ રહી છે. અત્યાર સુધી 200થી વધારે યુનિટનું કલેક્શન થઈ ગયું છે અને આ કેમ્પ સાંજે 5 વાગ્યા સુધી ચાલવાનું છે. તમારા થકી અમે એવું આહવાન કરીએ છીએ કે આવો અને માનવતાના મહાન કાર્યમાં જોડાઓ. વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ અમદાવાદમાં આજે વિશ્વનું સૌથી મોટું રક્તદાન કેમ્પ આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં 25,000થી વધારે યુનિટનું કલેક્શન અમે લક્ષ્ય આજે મૂકેલું છે. હું દીપક જૈન, BS jewellers private limited અને મંગલમ જ્વેલર્સનો આયોજક પ્રાયોજક કરતા છું અને તેરાપંથ યુવક પરિષદ વડોદરાનો આયોજક કરતા છું.
આજનો જે ગ્રુપ છે, આ કયા નામથી ગ્રુપનો બ્લડ ડોનેટ કર્યો છે?
તેરાપંથ યુવક પરિષદ વડોદરા ના નામે અમે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ અને કુલ 14 જગ્યાએ, આખા ભારત, આખા વડોદરા શહેરમાં 14 જગ્યાએ અમે આનું આયોજન કર્યું છે.
14 જગ્યાનો સમય આજ રહેશે?
આજ સવારે 9થી 5.